તો ગાઈઝીસ, નાસ્તો તો કરી લીધો અને અહીંયા જમ્પર બીચ પર આવી ગયેલા અને જમ્પર બીચ પર તો આટલે તો બહુ ગરમી લાગતી છે. તમે બી આવવાના હોય તો સવારે આવજો, બપોરે તો રૂમમાં જ ચાલ્યા જજો ભાઈ. હું કે દોસ્તાર, બહુ ગરમી લાગે કે?
બહુ ગરમી ભાઈ.
બહુ ગરમી લાગતી છે, એટલે તો બહુ ગરમી. અમે તો હમણાં નીકળી જવાના.
પડી દેવાના એસીમાં.
હા વળી, ચાલો તો પછી મળીએ. તો ગાઈઝીસ, જમ્પર બીચ પર આવી ગયેલા છે અને આપણા દોસ્તાર લોકો આટલે મેચ જોયા કરે. આટલો મસ્ત, આ જોઈ લો માહોલ તો જો, કેટલો એક નંબર માહોલ છે આટલે. ના ભાઈ, બધા મેચ જોઈ. હું કે ગાઈઝીસ, મેચ જોતા છે તમે લોકો એમ ને?
એક જ ચાલે, રોહિત શર્મા.
હું વાત કરે ભાઈ, તમે કોના ફેન છે?
રોહિત શર્મા.
રોહિત શર્માના બધા ફેન કે ભાઈ?
રોહિત શર્મા ને કોહલી.
કોણ ચાલે તો એક જ ચાલે, એક જ ચાલે. ગાઈઝીસ, વરસાદ ને પ્લસ દમણ, મજા જ મજા છે. આવી જજો બધા શનિ રવિ, જન્નત જ છે. એક નંબર વ્યૂ છે ભાઈ. ગાઈઝીસ, ફાઇનલી ઘેરે આવી ગયા છે. ચાલો તો બધા મળીએ ગાઈઝીસ, બધા મળીએ બીજા બ્લોગમાં. કઈ નહીં, ચાલો.